સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ બુધા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળા પ્રકરણના પહેલું અને બીજું વચનામૃત સમાપ્ત કર્યા પછી આજે પંચાળા પ્રકરણના ત્રીજા વચનામૃતમાં પ્રવેશ કરી રહ્યા છીએ. સ્વામિનારાયણ હરે. વચનામૃત પંચાળા પ્રકરણનું ત્રીજું, મુનિ બાવાનું મોક્ષના કામમાં આવે તેને બુદ્ધિ કહીએ તેનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો સત્યોતેરના ફાગણ સુધી અષ્ટમીને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને ધોળો ફેંટો માથે બાંધ્યો હતો તથા ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી પછેડી ઓઢી હતી અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસની સભા તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે સર્વે પરમહંસ માહોમાઈ પ્રશ્ન ઉત્તર કરો.
ત્યારે મુનિબાવે બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો છે, આવો સત્સંગનો અને ભગવાનનો યોગ મળ્યો છે અને બીજા વિકાર સર્વે ટળી ગયા છે તથા સત્સંગનો ખપ છે, તો પણ માન ઈર્ષા કેમ રહી જાય છે? પછી એનો ઉત્તર બ્રહ્માનંદ સ્વામીએ કરવા માંડ્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એવો જે છે તેમાં બુદ્ધિ નથી, અને જે બુદ્ધિવાળો છે તે તો પોતામાં જેટલા અવગુણ હોય તેને જાણે તથા જેટલા ગુણ હોય તેને પણ જાણે, અને બીજામાં જે ગુણ તથા અવગુણ હોય તેને પણ જાણે. અને જે બુદ્ધિવાળો ન હોય તે તો પોતામાં ગુણ જ જાણે પણ અવગુણ હોય તેને તો જાણે નહીં, અને પોતાને સનકાદિક જેવો મોટો જાણે અને બીજા મોટા હોય તેને પણ પોતાથી ઉતરતા જાણે. અને જે બુદ્ધિવાળો હોય તે પોતાના અવગુણને જાણતો હોય જે મારામાં આટલો અવગુણ છે, પછી તેની ઉપર ચાળ રાખીને તે અવગુણને ટાળી નાખે તથા તે અવગુણને ટાળવાની બીજા સંત વાર્તા કરતા હોય તેને હિતકારી માને, માટે એમાં માન ઈર્ષાદિક કોઈ અવગુણ રહે નહીં. મહારાજ પંચાળાની અંદર જીણાભાઈ દરબારના દરબારની અંદર ઢોલિયા ઉપર બિરાજમાન થયા છે. સામે સંતો અને હરિભક્તો પણ બેઠા છે અને મહારાજે પોતે પરમહંસોને કહ્યું કે માહોમાહી પ્રશ્ન ઉત્તર કરો. ઘણા ઘણા વચનામૃતોની અંદર મહારાજના આવા શબ્દો અને આવી પ્રકારની રજૂઆત સાંભળવા મળશે. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે મહારાજ પોતે સામે બેઠેલા સંતો અને હરિભક્તોને આધ્યાત્મિક ટ્રેનિંગ આપી રહ્યા છે. એકબીજા એકબીજાને પ્રશ્ન કરો, પ્રશ્નને ઉત્તર કરો. એ ક્યારે બની શકે કે જ્યારે આપણે એ માર્ગે ચાલ્યા હોઈએ અને એ માર્ગે ચાલતા ચાલતા આપણા મનમાં, દિલમાં, દિમાગમાં કે પ્રશ્ન જાગ્યો હોય કે આનું કેમ સમજવું અને આવા પ્રકારના દેશકાળ આવે ત્યારે શું કરવું, અથવા તો આવા પ્રકારના દોષો, સ્વભાવ, પ્રકૃતિ છે કઈ રીતે ટાળવા, આ બધા પ્રશ્નો આપણા મનમાં જાગે ક્યારે કે જ્યારે વ્યક્તિ પોતે સાધનાના માર્ગમાં આગળ વધતો જાય, ચાલતો જાય, અંતર્દ્રષ્ટિ કરતો જાય, ત્યાર પછી એને ખબર પડે. એટલે મહારાજની ઉપદેશ દેવાની જે રીત છે એકદમ આગવી છે, અલૌકિક છે.
માહોમાં પ્રશ્ન ઉત્તર કરો. ત્યારે મુનિ બાવા, જેમને બ્રહ્માનંદ સ્વામી થકી સત્સંગનો રંગ લાગેલો, એ મુનિ બાવાએ બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો. અતિ અગત્યનો અને અદ્ભુત પ્રશ્ન પૂછ્યો છે કે આવો સત્સંગનો અને ભગવાનનો યોગ મળ્યો છે, બહુબ્રહ્માદિક દેવોને પણ દુર્લભ એવો આ સત્સંગ, અને ઘણા ઘણા વર્ષો અને કલ્પો સુધી તપ કરવામાં આવે, સાધના કરવામાં આવે, મોટા મોટા યજ્ઞ વ્રતાદિક કરવામાં આવે તો પણ એ ભગવાનનો આપણને ભેટો ન થાય, દર્શન ન થાય એવા ભગવાન પણ મળ્યા છે. ત્યાર પછી બીજા વિકાર બધા ટળી ગયા છે અને સત્સંગનો ખપ પણ છે કે સત્સંગ કરવો છે, કલ્યાણ પામવું છે, આત્યંતિક મુક્તિને પામવું છે, ભગવાનના ધામના અધિકારી થવું છે, ભગવાનને રાજી કરવા છે, આવો પ્રકારનો ખપ પણ છે. આટલી વસ્તુ હોવા છતાં સત્સંગ છે, ભગવાનનો યોગ છે, વિકાર ટળી ગયા છે અને સત્સંગનો ખપ, આ ચાર વસ્તુ હોવા છતાં પણ એનામાં માન ઈર્ષા કેમ રહી જાય છે? આ સંતો અને પરમહંસોને આપણે સાષ્ટાંગ પ્રણામ કરવા જોઈએ કે આ વિચારને પામ્યા છે, અંતર્દ્રષ્ટિ કરી છે, જાણપણા યુક્ત પોતે સાધના કરે છે અને વિચાર કરે છે કે ભગવાન આપણને મળ્યા, આવો સત્સંગ મળ્યો, સત્સંગનો ખપ પણ છે, બીજા ઘણા બધા વિકારો ટળી પણ ગયા છે, તો પણ માન અને ઈર્ષા કેમ રહી જાય છે? બીજાની તો ખબર નથી, પરંતુ આટલા વર્ષોના સત્સંગ પછી મને હજી આવો પ્રશ્ન જાગ્યો નથી. નિષ્કપટ ભાવે કહું તો આવો પ્રશ્ન મને નથી જાગ્યો કે મારામાં હજી માન કેમ છે ને ઈર્ષા કેમ છે, કારણ કે વાતો તો કરીએ છીએ કે અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ સહજાનંદ સ્વામીના આપણે ઉપાસક છીએ, સર્વોપરી ભગવાન છે, અનંતકોટી બ્રહ્માંડના કર્તા હર્તા છે, સદા સાકાર છે અને આ ગુણાતીત સંત દ્વારા પ્રમુખ સ્વામી અને મહંત સ્વામી મહારાજ દ્વારા આપણને પ્રગટ મળ્યા છે. આ બધી વાતો કરીએ છીએ, પરંતુ ક્યારે આપણે આંખો બંધ કરીને અંતર્દ્રષ્ટિ કરીને આપણા હૈયા સામું નજર માંડીને જોયું નથી. એટલે આ વિચાર નથી આવતો કે મારામાં માન કેમ રહી ગયું, કારણ કે ભગવાન અને સંતનો યોગ થાય અને એ આપણા હૃદયમાં બિરાજમાન થાય તો માનની ઈર્ષાની કોઈ તાકાત નથી કે એક ક્ષણના માટે આપણા દિલ દિમાગની અંદર કે નેત્રની અંદર માન અને ઈર્ષા ઉભા રહે.
પુરાણોના ઘણા ઘણા પ્રસંગો આપણે જાણીએ છીએ કે કેટ કેટલી સાધના કર્યા પછી પણ માન નથી ટળ્યું. કેટ કેટલી સાધના અને મોટા મોટા આધ્યાત્મિક માર્ગની અંદર ચાલ્યા છે, તેમ છતાં પણ ઈર્ષ્યા ટળી નથી, બળી નથી. ભગવાન કૃષ્ણના સમયમાં ગોપીઓની વાત લો, ભગવાન રામચંદ્રજીના સમયની અંદર હનુમાનજીની વાત લો, કે એમની માતા કૈકેયીની વાત લો, ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર નિર્વિકલ્પાનંદની વાત કરો કે અલૈયા ખાચરની વાત કરો, આ બધાને પ્રગટ ભગવાન મળ્યા હતા તો પણ માન અને ઈર્ષ્યા હતા. બ્રહ્માનંદ સ્વામીને મુનિ બાબાએ અતિ અગત્યનો પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્ન આપણા પોતાના માટે પણ આપણે વિચારવાની જરૂર છે કે આટલા વર્ષો પછી પણ આપણું માન ટળ્યું છે, આટલા વર્ષો પછી પણ આપણી ઈર્ષ્યા આંખમાં જે બેઠી છે ગઈ છે. કોઈનું આપણે સારું જોઈ શકીએ છીએ, કોઈની પ્રશંસા આપણે સાંભળી શકીએ છીએ, કોઈના માટે બે સારા આધ્યાત્મિક ગુણોના પ્રશંસાના શબ્દો બોલી શકીએ છીએ, સારો વિચાર કરી શકીએ છીએ? નથી કરી શકતા. આ કેટલાકની કરીએ જે આપણી ચમચાગીરી કરતા હોય ને આપણને બટર લગાવતા હોય ને આપણી વાહ વાહ કરતા હોય ને આપણા ગુણગાન ગાતા હોય, આપણને માનપાન આપતા હોય, તો એના આપણે ગુણગાન ગાઈએ ને એના ગુણગાન સાંભળીએ. પણ આ સત્સંગની અંદર ભગવાનનું ભજન કરતા તમામ સંતો અને હરિભક્તોના પ્રત્યે આપણને દ્વેષ બુદ્ધિ છે એ ગઈ, ઈર્ષા ગઈ. એમની સાથે આપણે અટંટપણું રાખીએ છીએ, અભિમાન અને ઘમંડ રાખીએ છીએ, ટળ્યા કે નથી ટળ્યા? જોવા જઈએ તો નથી ટળ્યા. માળા સ્વામિનારાયણની કરતા હોય, ભજન સ્વામિનારાયણનું કરતા હોય, તિલક ચાંદલો સ્વામિનારાયણનો, ગળામાં કંઠી પણ સ્વામિનારાયણની, પૂજા પણ સ્વામિનારાયણની, શિક્ષાપત્રી પણ સ્વામિનારાયણની, અને ગુરુ તરીકે યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામીને માનતા હોય તો પણ માન અને ઈર્ષ્યા ટળ્યા નથી. આનું શું કારણ છે? આવી પ્રકારનો પ્રશ્ન જ્યારે મુનિ બાબાએ બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યો, સાધુના કપડાં પહેરીને બેઠા છે, ભગવાનના માટે, પોતાના આત્માના કલ્યાણના માટે ભેખ લીધો છે. કેટલો મોટો ત્યાગ કહેવાય. માતા, પિતા, કુટુંબ, કબીલા, માન, પાન, સન્માન, આદર, સત્કાર, આ બધાનો ત્યાગ કરીને ભગવાનના માટે ભેખ લીધો, તો પણ માન અને ઈર્ષા નથી ગયા, એનો ત્યાગ નથી થયો. ગુણાતીતાનંદ સ્વામી એટલા માટે પોતાની વાતમાં લખ્યું, ભગવાન મળ્યા પછી કરવાનું એ છે કે જાણપણા રૂપ દરવાજે રહેવું અને હઠ, માન અને ઈર્ષાનો ત્યાગ કરવો. ભગવાન નથી મળ્યા એના માટે તો આ કરવાનું જ છે, પણ ભગવાન જેને મળ્યા છે એમને માટે પણ સ્વામી આપણને આદેશ આપે છે કે પહેલાં પહેલું તો આપણે જાણપણા રૂપ દરવાજે રહેવાનું છે. જાણપણું એટલે કે પહેલાં પહેલો વિચાર કરવાનો કે હું શું કરવા આવ્યો છું, શું કરી રહ્યો છું. હું જે બોલું છું એ ભક્તને અને સાધુને શોભે એવું બોલું છું. હું જે બોલું છું એનાથી મારા ઈષ્ટદેવ અને મારા ગુરુહરિ રાજી થશે. હું જે બોલું છું એનાથી કોઈને હૈયામાં ઠેસ તો નહીં પહોંચે ને, દુઃખ તો નહીં લાગે ને, એની લાગણી તો નહીં દુભાય ને. આવો પ્રકારનો વિચાર આવે એ જાણપણું. અને ત્યાર પછી હઠ, માન અને ઈર્ષ્યા એનો ત્યાગ કરવાનો, જાણપણું રાખવાનું અને આનો ત્યાગ કરવાનો ભગવાન મળ્યા પછી. આ આપણી સાધના છે, એને આપણે ભૂલી જઈએ છીએ. બહુ સૂક્ષ્મતાથી ઊંડાણપૂર્વક આપણે વિચાર કરીએ તો ખ્યાલ આવે કે આપણે સાધના કોને માની છે. સવારના પૂજા કરવાની એટલે કરવાની એને આપણે સાધના માની છે. કપાળમાં તિલક ચાંદલો કરવો એને આપણે સાધના માની છે. ગળામાં કંઠી તો હોવી જ જોઈએ એને આપણે સાધના માની છે. દંડવત અને પ્રદક્ષિણા કરવા, શિક્ષાપત્રી અને સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકો વાંચવા એને આપણે સાધના માની છે. દસમો અને વીસમો ભાગ કાઢવો એને આપણે સાધના માની છે. સમયા અને ઉત્સવમાં જવું એને આપણે સાધના માની છે. એકાદશીનો ઉપવાસ કરવો, ફરાળી ઉપવાસ કરવો એને આપણે સાધના માની છે. પણ મહારાજ પોતે સાચી સાધના એ બતાવે છે કે જાણપણું રાખો એ સાધના, અંતર્દ્રષ્ટિ કરો તે સાધના, હઠ, માન, ઈર્ષા, અસૂયા, કામ, ક્રોધ, લોભ આ બધાનો ત્યાગ કરવો અને એને ત્યાળવા માટેનો પ્રયત્ન કરો આ સાધના છે. તમે આત્મા છો અને પરમાત્માના સેવક છો, દાસ છો, એમને રાજી કરવાના છે. એ પ્રકારનો નજર સામે નિશાન રાખીને પગલાં ભરો એ સાધના છે.
એ બધું આપણે ભૂલી ગયા છીએ અને આપણે ગૌણ માનીને બેઠા છીએ, અથવા તો એને આપણને વિચાર જ નથી આવતો કે આપણે મૂળ મુદ્દો જે કરવાનો છે એ તો રહી જાય છે, બીજું ઘણું બધું કરીએ છીએ. એ ન કરવું એવું પણ નથી, એનો નિષેધ પણ નથી, એનું ખંડન પણ નથી. તિલક ચાંદલો કરવો જ જોઈએ, કંઠીમાળા પહેરવા જ જોઈએ, પ્રાતઃ પૂજા કરવી જ જોઈએ, દાન ધર્માદો કરવો જ જોઈએ, રવિવારની સભામાં જવું જ જોઈએ. આ બધી સાધના કરવાની છે, એની ના નથી, નિષેધ નથી, ખંડન નથી. પરંતુ મહારાજ આ બધું કરાવ્યા પછી આપણને આ અતિ અગત્યના મુદ્દા ઉપર લઈ જવા માંગે છે અને કહે છે કે માન છોડો, દાસત્વ ભાવ કેળવો, મહિમાની દ્રષ્ટિથી બધાને જુઓ, દિવ્ય ભાવની દ્રષ્ટિથી જુઓ, બુદ્ધિથી વિચાર કરો કે તમને કોણ મળ્યા છે, એમને શું ગમે છે, એમની શું મરજી છે, એમની શું રુચિ છે, એ આપણને કેવા બનાવવા માગે છે. આનો વિચાર જે છે એ આપણી સાધના છે. મુનિબાવાએ પ્રશ્ન કર્યો કે આ માન અને ઈર્ષા કેમ રહી જાય છે? આટલું આટલું હોવા છતાં ભગવાન અને સંત મળ્યા પછી પણ, સત્સંગનો ખપ છે તો પણ, બધા વિકાર ટળી ગયા છે તો પણ માન અને ઈર્ષા રહી કેમ જાય છે? બ્રહ્માનંદ સ્વામી પ્રશ્નનો ઉત્તર કરવા લાગ્યા પણ સમાધાન ન થયું. ત્યારે શ્રીજી મહારાજ પોતે એનો ઉત્તર આપે છે. એક જ વાક્યની અંદર મહારાજે કહ્યું કે એવો જે છે એમાં બુદ્ધિ નથી. એ પાગલ છે, મૂર્ખો છે, ગાંડો છે, નીચ છે, અધમ છે, અજ્ઞાની છે, એનામાં બુદ્ધિ નથી. આ વિશેષણ મને લાગે જો મારામાં માન હોય, જો મને કોઈ સંત અને ભક્તના માટે ઈર્ષ્યાની ભાવના જાગતી હોય તો સમજી લો કે હું બુદ્ધિશાળી નથી. ભલે ને આટ આટલા મહિમાના મહિમાના પ્રવચનો કર્યા હોય, આટલી પારાયણો કરી હોય, આટલી કથા વાર્તા કરી હોય, આટલું ચિંતન કર્યું હોય, તો પણ જો મારામાં માન છે તો હું નિધડકપણે કહી શકું કે હું બુદ્ધિ વગરનો છું, બુદ્ધુ. કેવું લાગે? પચાસ વર્ષના સત્સંગ પછી કેટ કેટલા દાન ધર્માદા કર્યા હોય, મંદિરના ટ્રસ્ટી પણ હો, સંચાલક હો, નિર્દેશક હો, સંયોજક હો, અરે પૂજારી હો, ભંડારી હો, કોઠારી પણ હો, ભગવા કપડાં પહેર્યા હોય, પણ જો માન છે અને ઈર્ષા છે તો સમજી લો કે તમે બુદ્ધિશાળી નથી, તમારામાં બુદ્ધિ નથી. એક જ વાક્યની અંદર મહારાજે આ મુનિ બાવાના પ્રશ્નનો ઉત્તર આપ્યો છે.
આપણી વ્યવહારિક રીતે ગમે તેટલી ચોધારી બુદ્ધિ હોય, અરે શાસ્ત્રોના શબ્દના અર્થના અર્થ કરી જાણતા હોય, ઊંડાણપૂર્વકનો અભ્યાસ કર્યો હોય, કદાચ હું તો એમ કહું કે પ્રસ્થાનત્રય ઉપર ભાષ્ય લખ્યું હોય, સિદ્ધાંત અને વાદ ગ્રંથો પણ કદાચ લખ્યા હોય, અને તમે પારાયણો કરતા હોય ને લાખ લાખ માણસ તમારા પારાયણનું શ્રવણ કરવા માટે આવીને બેસતા હોય અને તમારી વાહવાહ થતી હોય, પણ તમારા આંખની અંદર ભગવાનના ભક્તના માટે, સંતના માટે, ભજન કરતા તમામ હરિભક્તોના માટે ઈર્ષાની ભાવના હશે અને માનની અપેક્ષા હશે તો સમજી લો કે તમે વ્યાસ ગાદી ઉપર બેઠા છો તો પણ બુદ્ધિશાળી નથી, નથી, નથી. આ મહારાજના વાક્યો વિચારીને એના ઉપર આપણે વાત કરીએ છીએ, થોડી કડવી તો લાગે. આપણું મન, આપણું સુષુપ્ત મન એને સ્વીકારવા માટે તૈયાર ન થાય કે અમે તિલક ચાંદલો કરી, આટલી માળા કરી, આટલા ઉપવાસ કરી, આટલું દાન કરી, આટલા વ્રત કરી, આટલી યાત્રા કરી અને આપણે બુદ્ધિ વગરના? મહારાજ કે હા, તમે બુદ્ધિ વગરના છો, તમારામાં બુદ્ધિ નથી, કારણ કે તમારામાં માન અને ઈર્ષ્યા ભગવાનના ભક્તો પ્રત્યે રહ્યું છે. આજે વધારે વાત નથી કરવી. મહારાજે જે ઉત્તર લાંબો પહોળો આપ્યો છે એમાં સૌથી પહેલું વાક્ય મહારાજ એવું બોલ્યા કે જે સાધુ હોય કે સત્સંગી હોય, બાઈ હોય કે ભાઈ હોય, જેને જેને ભગવાન મળ્યા, સંત મળ્યા, સત્સંગનો ખપ છે, સર્વ વિકાર ટળી ગયા છે, તો પણ એને માન અને ઈર્ષા રહે છે, તો એવો માણસ, એવો સાધુ, એવો ભક્ત, એવી બાઈ કે ભાઈ એ બુદ્ધિ વગરના છે. મહારાજે આ ઉત્તર આપ્યો. રાતના અગિયાર વાગે સુતા સુધીમાં આ વાક્યને વાગોળીએ, નજર સામે રાખીએ, આપણી છાતી ઉપર હાથ રાખીને આપણે આપણી પોતાની જાતને પ્રશ્ન પૂછીએ કે મહારાજે કહ્યું કે જેને માન અને ઈર્ષ્યા છે એમાં બુદ્ધિ નથી, તો મારામાં માન છે, મારામાં ઈર્ષ્યા છે? જો હામાં જવાબ મળે તો કોઈ આપણને ગમે તેટલા મોટા માનતા હોય તો પણ આપણે સમજી લેવાનું કે મારામાં બુદ્ધિ નથી. રાતના બાર વાગ્યા સુધી સુતા સુધી આપણે આ વિચાર કરીએ અને એને પકડીને, એને જોઈને, એના ઉપર ચાડ રાખીને ટાળવા માટેનો પ્રયત્ન કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, આજીજી કરીએ, મહારાજ હે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, અમારામાં માન અને ઈર્ષ્યા ભારોભાર ભાવમાં પડ્યા છે, એ ટાળો અને બાળો. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ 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 સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.